મંજુબાને પૂછે કે એમને શું તકલીફ હતી ને કેવું રહ્યું આપણી સારવારમાં. મંજુબેન ક્યાંથી આવ્યા?
શીતલ.
અચ્છા, અમરેલી જિલ્લો.
અમરેલી જિલ્લો શીતલ.
અચ્છા, અને બા શું તકલીફ હતી જરા કહેશો?
મને પગમાં ઊભા રહેવાથી કે ઝાઝું ચાલવાથી તકલીફ હતી.
હા હા.
હવે રેડી.
હવે સારું થઈ ગયું બા.
સારું.
અને ખંભામાં તકલીફ થતી હતી એક, બરાબર?
ખંભામાં તકલીફ તો એ રેડી.
બરાબર. અને આજે તમને ચાર જ સારવાર આપી બા, પાંચ સોરી ચાર સારવાર તમને આપી, બરાબર? એક ખંભામાં, જમણા ખંભામાં દુખાવો થતો હતો, જમણા શોલ્ડરમાં તકલીફ હતી અને એક પગ તમારો પકડાતો હતો, બરાબર? પછી આપણે એક એક્સરે કર્યો હતો બા, કર્યો હતો ને એક્સરે?
હા, એક્સરે કર્યો.
એક્સરે હતો આપણે એક્સરે મેં તમને સમજાવ્યું હતું, કીધું હતું ને બા કે આ મણકો આપણો ખસી ગયો, આ મણકો ખસી આપણી આ નસ દબાવી દીધી પગની, જે પ- મણકામાંથી જે નસ નીકળે ને એ નસ દબાઈ ગઈ હતી.
હા હા. હા
આ નસ દબાઈ ગઈ એટલે ટૂંકમાં આપણને જે આ નસમાં જે લોહી આવવું જોઈએ ને એ નહોતું આવતું, બરાબર? નસ દબાઈ ગઈ એને હિસાબે.
હા, એ તકલીફ પડતી, ઊભું ન રહેવાતું, ઝાઝું ચલાતું નહીં.
હા, એ ઊભું રહેવામાં તકલીફ થતી હતી ને? હમ જાજુ ચાલવામાં, ઊભું રહેવામાં. હવે આપણે શું કર્યું બા, જ્યાં મણકો ખસ્યો હતો ને એ મણકાને હરખો કર્યો પાછો, આપણે ગોઠવો, મણકો ગોઠવાઈ ગયો એટલે આ નસ છૂટી પડી ગઈ. આ નસ છૂટી પડી ગઈ એટલે આપણને ઊભું રહેવામાં, તમને હાલવામાં જે તકલીફ આવતી હતી એ સરખું થઈ ગયું બા, બરાબર?
હવે
હવે કઈ તકલીફ નથી આવતી ને મંજુભાઈ?
નહીં નહીં.
અને બા અ, આ ચાર સારવારમાં સારું થઈ ગયું, કેવી લાગી તમને અમારી સારવાર બા?
બહુ સરસ.
તમારી જેવી તકલીફ વાળા દર્દી હોય, મણકો ખસ્યો હોય, ગાદી ખસી હોય, બરાબર, નસ દબાતી હોય, તો તમે શું કહો આ વિડીયોથી?
એને બહુ સારું, સાહેબનું કામ બહુ સહેલું છે.
બા
એમ કે તો સાહેબ દવા નથી આપતા, વગર દવા તમને રેડી, દવા પીને રેડી તો પીને એટલા દી સારું, દવા બંધ કરો એટલે તાવ એવા ને એવા.
હા હા હા, બરાબર. જે આપણને સારું થયું દવા વગર જ સારું થયું.
હા, દવા વગર સારું.
મારા તરફથી કઈ દવા આપવામાં ન થાય બરાબર?
મારે મેં તો સાહેબ તેલે નથી બહુ લગાવી જો ને.
હા, એ મને સારું થઈ ગયું. તમારી જેવી તકલીફ વાળા દર્દી જોવે તમને ખ્યાલ આવે બા કે બાને આવી તકલીફ હતી.
અમે કહીએ છીએ કે સાહેબને યુટ્યુબ ઉપર આપણને વીડિયો આવતો જ, તમે જોવો તો તમને બધું સરનામું બધું મળી જાય.
હા, તમને હા, બરાબર છે બરાબર.
તો ગાડીમાં તમે આ બે પેસેન્જર સામે એક જઈને લેતા ઘણા કે તમારી તમે એક સાહેબની મુલાકાત લો, આવી વગર દવા.
ના ના, સાચી વાત, સારું. ના ના, વગર દવા બસ.
દવા તો આપને આપે તો પાવર હોય તો સારું રહે.
બધા દર્દી માટે પ્લસ પોઈન્ટ એ જ છે બા, દવા નથી આપતા અમે, વગર દવાથી સારું કરીએ અમે, બરાબર? સારું સારું બા, સારું સારું.
ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો.
છોડ છોડ છોડ, બસ બસ, ધીરું રાખો, બસ બસ બસ. ધીરું રાખો, બસ, બરોબર. છોડો, ઊંડો શ્વાસ લો, છોડો, શ્વાસ લો, છોડો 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 છોડો, બસ થઈ જશે. બે પગ ભેગા કરો, છોડ દો.